તમે ગણપતિ દાદાના વાહનને આવું કરો માં. જય દ્વારકાધીશ, સ્વાગત છે અમારા ફરી તાજા એવા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા ભાઈ બંધો? છે બધા મજામાં જ છો ને? કેમ કે આપણા જે બધા વ્લોગ જોતા બધા મજામાં જ હોય ને આપણે કરી દીધો તો વ્લોગ ચાલો ને આજે થઈ ગયું તો આપણે મોડું, કેમ કે આપણે હતા જે કામે કામે એટલે કે કામમાં હતા અને આપણે જે હતા ઘરે. હવે ક્યાંક બહાર બહાર આવીએ અને પછી વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો અને તમને થોડી જાજી મજા કરાવી આપણે. હું અત્યારે મારા ભાઈબંધના રૂમે આવ્યો હતો અને એ જો તમને બધાને બતાવું હું ખેલ કરે છે ને ઉંદરડા પકડે છે ઉંદરડા. સોમનાથ ક્યાં છે ઉંદરડો?
હા ભાઈ, આવી રહ્યો.
ક્યાં પકડી લીધો? આજ તો ગયો હો ઉંદરડો. રંગાભાઈ તમારે કઈ કેવું વ્લોગમાં?
ના, કશું નથી કેવું. આ પકડી પાડ્યો, પકડી પાડ્યો.
જો અમારે આવા પકડવા વાળા છે જ ભાઈ, જોઈ લ્યો, કાંઈ ન ઘટે ઉંદરડો હો ભાઈ. તમે ગણપતિ દાદાના વાહનને આવું કરો માં.
ખુલ્લો કરી થોડોક દેખાડે વિડીયોમાં દેખાડે.
ના ના રેવા દેલા, ભાગી જાય તો કે પાછો પકડો બહુ પડી જાય. હવે હું મારો ભાઈબંધ ભાઈ મૂકીએ ઉંદરડાને પકડી લીધો છે, હવે એના આપણે સારી જગ્યાએ ક્યાંક મૂકીએ. હું કેવું સોમનાથભાઈ?
હા ભાઈ, આપણે પાપ નથી કરવો પડે.
એ ખાલી આપ નથી કરો, હાથ ખાલી આમને પકડ્યું હતું, હવે રૂમમાં કરી ગયું ને એટલે હવે સરખી જગ્યાએ મૂકજો, મીંદડી ન ખાઈ જાય એની જેમ. રૂમાલ બાંધી દીધો સારી રીતનું. ક્યાં મૂકવા જવું છે? જો ભાગી ન જાય હાથમાંથી, ઊભો રહેતો.
એ ભાગ્યો, એ ભાગ્યો.
એ ભાગ્યો એ કે તું કોણ ભાગ્યું? ઊભો રે. હે ઓલી બાજુ મૂકે ભાઈ, ન્યા જવા દે ઓલી બાજુ. એ ભાગ્યો જો જાય. હવે નો હાથ રે ગાડી. ક્યાં ગયો? આ જો અમે બેઠો. વિરેનભાઈ આપણે આવી ગયા હતા એ આપણે જોવા કે શું કરે છે ભાઈ આખો દી. ત્યાં જો કેમ છે વિરેનભાઈ?
સારું હો.
તમે આખા આખા ભાગોમાં ભાઈ આ બાજુ જ રહ્યો.
શરમ આવે યાર, પહેલી વાર કેમેરામાં આવી એટલે.
એમાં ક્યાં નાનો કેમેરો આવડો આમ તો તેલા ભાઈ કેમેરો આવે છે ફોનનો ને એમાં તો શરમાય છે.
આવડો એમ તો છે પણ વાયરલ બહુ જાજુ થઈ જાય, ત્રીસ કે પૂગી જાય.
વાયરલ ક્યાં જાજી તે. અને વ્યૂ જોવો ખાલી કેવો મસ્ત છે, જોવો ખાલી બતાવી. ક્યાં આવું નથી થતું. હાલ હાયલું હાયલું. હા હવે બતાવવાનું જો આવું શીખવાડે છે કે આમ હાલ એટલે છે ને.
હવે જો, હવે જો વ્યૂ જોવો.
હવે જોવો મસ્ત આવ્યો વ્યૂ. એ ઝૂમ કરું. હા ફોટો પાડો તો પડી જાય ભાઈ.
ફોટો પાડ નાખ્યો ને ધીમે ધીમે.
સાવધાન હો, સાવધાન.
સાઉથ ના પાડ, સાવધાન.
જય ભારત સાથે આજે જણાવવાનું કે અમારા વિરેનભાઈ આવી ગયા છે મળવા.
બસ. એ આવી રમત ન કરતા હો વિરેનભાઈ, સિરિયસ હોય આખો દી. આ તો તમારી હારે મજાક મસ્તી કરી નાખું.
હા હવે આના પાછું ધંધાની ઉપાધિ રહી, બે કરોડમાં એનો ધંધો છે સફાઈ, એટલે કેટલા કરોડમાં?
બે કરોડમાં સાત આઠ ખટારા હાલે છે.
હા તો ખટાર હાલે છે મોટા.
હમણાં બે ગાડી કપા મોકલી, બે રેતીમાં.
હા તો બીજા ડમ્પર ક્યાં ગયા?
બીજા ઘણા મને બાકી છે હજી. ફોન આવે એટલે કઈ કરી.
હા તો વસ્તી ગણતરી કરી લેજે એની કેટલા ડમ્પરની બધી છે એ તારું.
પછી તને મેસેજ કરું.
મેસેજ ને આપણે પબ્લિક ને કહે કે વિરેનભાઈ કેટલા અમીર છે. તમારો મોબાઈલ બતાવી દો ભાઈ.
મોબાઈલ ભાઈ આપણે નાનું વાપર્યું, રેતીને ફેરા વાળા કેવું વાપરે.
હા જોઈ હવે છે ને બાકી એનો કેમેરો ખોલી ના મોબાઈલ જતો કયો છે.
વ્યૂ ભાઈ નિરાતે જોવે છે, કોઈ દી આમ ભાડો ન હોય એની જેમ આવો.
બિચારા શરમ એવી હું એટલે પૂછ્યું નહીં, ન કરતો પૂછી
એમાં કેટલી શરમ આવે ભાઈ, બ્લોગ ઉતારવામાં શરમ જ નહીં રાખવાની હોય કઈ. હા વ્યૂ ક્યાં પહોંચે એમ?
હવે કંઈક વિચાર લે પછી તો.
અમારું ભાઈ હાયલું જાય છે, અમારું ધીરે ધીરે હાયલું જાય છે.
ધીમે ધીમે માતાજી સુખી રાખે બાપા. હાલે છે.
માતાજી તેનું ચંગા રાખે યાર. બાજુમાં બેઠેલા બંદા ખદડા બંદા સી પાછી
વાહ વાહ મોજ વાહ.
ઇતને નાની નાની બાકાજી રહીને તો મોરે મોરો આનંદ તુસી.
શીખી ગયો ભાઈ, હવે શીખી ગયો.
યાર ભાઈ હું પંજાબમાં પેલો પંજાબ જ રહેતો, પણ આયા ખોટા ગુજરાતમાં આવ્યો છું, ખબર છે ને? રાજાભાઈ ખબર મારી આગળથી ને ડાયલોગ શીખ્યો છે.
હા, ફોન કરતો જો ને આપણે બે હતા રાતે તો રોજ ફોન આવતા એને, બહુ ખતરનાક હલવાડી દે.
એલા ભાઈ આપણે ભાઈ નાના માણા ભાઈ
તને ખબર છે અનુભવ ગામડું કેવડું છે એટલે. હવે થોડાક સમયથી ભેગા થયા છે બધા પાછા,
થોડાક કમાઈતા થોડાક કમાઈતા હાવ થોડાક હા ભાઈ લે.
વ્યવસ્થિત હમણાં થઈ ગયું હતું બધું, હવે હરખું થાય છે ધીમે ધીમે સમય સંજોગે.
એના કોઈ જોતો નથી ને, સાનમુનો વિડીયો ઉતાર લેવી કઈ સાનમુનો વિડીયો ઉતાર લેવી, કોઈ જોતો નથી, નકર નકર પાછા ગામડામાં કે આ હું કેમેરો લઈને કરે છે ગામડામાં, એને ન ખબર હોય ને આપણા પ્રગતિના પંથે જ આવી છે.
એનો હા ઈ જ ઈ જ જોઉં છું હું કે આમાં કઈ આવતું નથી. હા, બાકી દિલને વાલે કોઈ ઈશારા કોફી
પ્રગતિનો પંથ હો ભાઈ.
કર દેલું બહુ ભાઈ હવે જો ભાઈ.
બંધ કરી દઉં. પછી તો અમે હું મારો ભાઈ બંધ ગાર્ડનમાં એનાલિસિસ કરવા આવી ગયા હતા કે આ બધું બરોબર છે કે નહીં.
હા,
જો ભાઈ ફૂલ એનાલિસિસ, આમ ચેકિંગ કેમ થયું હોય એની જેમ
નીતિનભાઈ થોડુંક કરી નાખ્યું છે આપણું વ્યવસ્થિત, ગાડીની ચાવી હોપતા ગયા છે. હવે સ્કીમ થઈ ગઈ છે જવામાં, કોટ બોટ કઈ છે નહીં.
કેમ જ થઈ જાય ભાઈ. અને આપણે હાથમાં જો ભાઈ રેકેટ છે ભાઈ, ખાવું છે રેકેટ.
ખાવાનું તો વાત અલગ છે, આ ફાટી કેમ ગઈ છે અલગ.
એ એ બધું બતાય મેલા મારા શેરીમાં બે છોકરાઓ રમતા હતા ને સનમુના, તો એ સોરીનું આવ્યું.
હા, એવામાં જ હાલી ને, પણ આપણે બીજે નથી હાલતા. દેખાડ તો ખરા ફૂલડું, આનું ઓલું આનું આનું ઓલું ફૂલડું ક્યાં છે?
પેલા જ હાથ ને અડાડવાનો ભાઈ, ઓલો ખીજાય ખબર પડી જાય તો. ફૂલડું ઘર મૂકીને આવ્યો, જો કેવું છે.
એક રેકેટે તું કેટલું ઓલું કરે.
અરે એ તો ભાઈ બધું થઈ જાય ભાઈ. ફૂલ હું ગમે આ આમાં કેમ ગયા જો આ ફૂલ જો તાર ફૂલ જોવું છે ને જો બતાવ.
આ ઓડિયન્સ આપણી ફૂલ જેવી જ છે.
હા ફૂલ જે હા ભાઈ એ તો
ઓડિયન્સ આપણી કઈ ઘટે નહીં એવી ફૂલડા જેવી છે. આમથી આમ રમાડવી ને આમથી આમ રમાડવી.
પણ હમણાં માઇનસમાં હાલે છે, બે ત્રેવીસ વ્યૂઝ આવે છે મોટા વ્લોગમાં.
કાંઈ વાંધો નહીં. નેગેટિવ માર્કિંગ નહીં, પોઝિટિવ માર્કિંગ કરો. ત્રીસ કે છે કે નહીં, બસ એ જ મોટિવેશન.
એટલે ભાઈ એ જોઈને તે બનાવવાની ઈચ્છા થઈ કે વિડીયો બનાવી ભાઈ, બાકી ભેગું ન થાય આપણે ખબર.
આમ હું જોયું ને પણ આવી ગયા ને વ્યૂ.
નેવું દી ભાઈ બળ કર્યું છે, હવે તો કાંઈક થોડું ઘણું થાય ને.
હા એમ
તમારે કઈ કેવું હોય તમારા અંદરના વિચાર કે તમારે એક મિલિયન છે સબસ્ક્રાઈબર, એ વાત સાંભળી છે ને તમારું કઈ મંતવ્ય?
અંદર ઓહો, ના ના, મંતવ્ય તો એમાં એવું છે, શીખો એપ ડાઉનલોડ કરો.
નાખીને શીખો એપ ડાઉનલોડ કરો. આમાં આવા જ છે જાજા. શીખો એપ ડાઉનલોડ કરો, શીખો.
કારણ કે ગમે એ કામ કરવું હોય ને તો ભાઈ શીખો એપ થી જ થાય છે. આપણે જ કરી લીધી છે.
એમાં દસ રૂપિયા વાળું પ્રીમિયમ લે.
લિંક નાખી દેજે એટલે આપણી ઓડિયન્સ કરી લે. શીખો ડાઉનલોડ.
એટલે ઓડિયન્સ ને ખોટું ન કહેવાય. એટલે ભાઈ હાવ સાચું કયો ભાઈ, તમે આવી રીતના પબ્લિક ને બનાવો.
હા, શું કે શીખો એપ છે એમાં સબસ્ક્રિપ્શન લેવું પડે, બાકી એમનેમાં થાય નહીં કાંઈ આમાં.
પણ તું હું કામ એનું પ્રમોશન કરીશું? તને પૈસા દેવાના શીખો?
પૈસાની વાત નથી, કાંઈ કરવું હોય તો શીખો એપમાં જ થઈ જાય.
શીખો તો શીખો તો શીખો એપ કરી લ્યો આપણે ડાઉનલોડ બધા.
પ્રમોશન નથી ભાઈ, પૈસા જરી કઈ નથી લીધા.
આ ભાઈનું કહેવાથી શીખો એપમાં જો સારું મળતું હોય વનક મિલીએ તો હવે સારું કહેવાય.
હા એમ શીખો એપ જ છે જી છે ઈ. બધું શીખી જાવ હો એમાંથી. ઓલી વાત.
બસ બસ ભાઈ, એટલામાં તો હમાઈ જાય, નકરા રેકેટ પડી જાય તારા ગાલ ઉપર. પછી તો આપણે આવી ગયા હતા રાયતા ખાઈ પીને ભાઈબંધના કારખાને, અને એના કારખાને જો બધું એમને પડ્યું હતું ને એને બનાવી હતી એક સીડી. જો હતી આ લોખંડની બનાવી તેને, લોખંડની પાઇપની. આવી તમારે કોઈને બનાવી તો કહી દેજો કોમેન્ટમાં થોડું ઘણું. પછી તો આપણા ભાઈબંધના કારખાને આવી હતા ને હવે બેઠા બેઠા તાપતા હતા, કેમ કે ફૂલ વખત
હવે આ તાપ તો કરો યાર, આખા શિયાળો છે યાર.
હા
ના ના, આ તો ઉનાળો હાલે ને.
તો ઉનાળાની વાત નથી એલા, તાપ તો કઈક થવો જોઈએ ને.
ઉનાળો વાલે છે.
તમે પણ એમને ફોનમાં જોયા રાખો, ક્યાંથી ભેગું થાય?
દે તો કેવો છે,
દે તો અડી ગયો તો આ ભાઈ ગરમ ગરમ બતાવી તો ભાઈ કેવું કર્યો છે, નખ કપાઈ ગયું એટલું ગરમ લાગી
નખ કપાઈ ગયો નખ.
એ તો આમાં નખ કપાઈ જાય એક એમાં.
ગયું તો હવે દે તો આમાં
ખુશી ભાઈ નાની નાની બાકા જીકી કરતી.
એકવાર પંજાબીમાં બોલ નાખતો હોય.
એ મને ડાયલોગ નથી આવડતો એલા, તારી જેવો થોડું આવડે છે.
ના ભાઈ, અમારે ભાઈ અમને અમને એવું ના ફાવે.
જોયું તાપ થઈ ગયો, હાચું બોલે તો જ આ હો.
એ ઓલો આવી ગયો, હું સાચું બોલે.
આ ડોફા તાપ થયો તે વિડીયોમાં નો લીધું.
તાપ આવો હમણાં વિડીયોમાં આવી જ ગયું છે, તું ખોટું બોલ્યો ભાઈ.
તું તું બોલ, તને સારો ડાયલોગ આવડે.
એટલે ભાઈ મને ડાયલોગ નથી આવડતો.
જેણે ઇન્વેન્ટ કર્યો હોય ને એને આવડે એલા.
હું એલા ભાઈ ઓલી
હું કેવું નીતિન, જેણે બનાવ્યો ડાયલોગ એને સારો આવડતો હોય.
હા, એને હારું.
ઓલા બાર અક્ષર નથી આવતી એમાં તું એક એક અક્ષર ગોતીને બોલું છું. અને તું એટલે જ નહીં, એ મારે ગુજરાતીનું પંજાબી કરવું પડે, તે જ ભેગું થઈશ મારે.
નાના નાની બાકા જીકી કરતી.
આ નીતિન બોલે જ થાય, બોલી જત ભાઈ.
નહીં ભાઈ, આભાર તમારો.
જો આને પણ આ ભારત ત્રણ શબ્દ બોલી
અમને ના ફાવે એવું.
માતાજી સુખી રાખે બાપા,
દીધો. હું કે છું?
તેનું સંગા રખે.
માતાજી સુખી રાખે, માતાજી તેનું ચંગા રખે.
જો માતાજી સુખી રહે. જો જે આ આવું તો આવડી ગયો, એના પછી તો કેટલું તારે શીખવું.
પછી ક્યારેક નીતિનભાઈ યાદ દેવરાવે તો આવડી એવું ધક્કા ધક્કી.
એ કલીજી જો ફૂલ ટપવાની પ્રયાસમાં છે. એ હા ટપી ગઈ હો, બાકી ગમે એમ કરીને.
અમે જા
તારે કઈ કેવું છે?
આભાર.
તો વિડીયો આપણે પૂરો કરી નાખતો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
સપર સપર રાખ્યો.
તમે કોનાથી બીવો છો વિડીયો ઉતારતા?
અમે અમે
નહીં, વિડીયો ઉતારવા કોઈથી બીવાનું નહીં.
હા એ ઈ તો મને હા ભૂલે.
તમે શરમાવશો,
શરમાવશો યાર, શરમાવાનું નહીં.
કોનાથી શર્મા?
શરમાવાનું નહીં.
બધાય તો કીધા રાખશે પણ આપણે આપણી મહેનત ચાલુ જ રાખવાની.
ભાઈબંધ દોસ્તાર તો બધા કીધા રાખે, પણ શરમાવાનું નહીં.
હા
મહેનત કર્યા રાખો, એક દી તમારો સમય આવશે.
હા, બાકાજી કી બોલાવવાનું.
કુકાવા જવાનું છે કામે. એ વિડીયોનો એન્ડ કરી નાખ તો.
લાઈક કરો, શેર કરો.
એ રીતના ને આમાં હરખું કર. આ વિડીયો આપણે આયસ પૂરો કરે એમ બોલ ને હરખો બ્લોગ.
તું બોલી દે ને પણ હું લાઈક શેર કોમેન્ટ કરો એ બોલી દે.
એમ નો હાલે, તું બોલ થોડુંક.
મને ના ફાવે યાર.
પણ ખાલી વિડીયો આ આપણો પૂરો કરો એટલું બોલ.
હા, મને ના ફાવે.
મને નો આવડે.
મને ના આવડે.
આપણે આ વ્લોગ આવ્યો છે, આપણે પૂરો કરી નાખીશું. હવે મળશું આપણે આવતા ફરી વ્લોગ વિડીયોની અંદર. હું કેવું ભાઈ?
લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.
હા, વિડીયો બનાવવાથી શરમાતા નહીં.